સોમવારે અમદાવાદ ખાતે થયેલી એર ઇન્ડિયા વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર દિવંગતોના પરિજનોના ડીએનએ સેમ્પલ મેચ થયા બાદ નશ્વરદેહની તેમના પરિવારજનોને સોંપવાની કામગીરી ચાલી હતી રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટી તંત્રએ કરેલી વિશેષ વ્યવસ્થાના ભાગરૂપે નિયુક્ત અધિકારીઓ મૃતકના સ્વજનો સાથે મૃતદેહ લેવા માટે ગયા હતા પ્રતિ મૃતદેહને લાવવા માટે એમ્બ્યુલન્સ પોલીસની ગાડી તેમજ

જિલ્લા વહીવટી તંત્ર અને રાજ્ય સરકારના અધિકારીઓ મૃતકોના પરિજનો સાથે સહાનુભૂતિપૂર્વક ખડેપગે રહ્યા હતા જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ પોલીસ જવાનો તથા પરિવારજનોએ દિવંગદુની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી ત્યારબાદ જહાંગીરપુરા કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ ખાતે અંતિમ સંસ્કાર કરાયા હતા જીજીસી ન્યૂઝ એડિટર જતિશ શાહ બ્યુરો રિપોર્ટ સુરત